તો વાત પંચમહાલની કરીશું કે જ્યાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કૌભાંડનો પર્દાફાશ થયો છે અને આ તરફ શહેરામાં ખોટી રીતે ફોટા અપલોડ કરવાના બહાને રૂપિયા પડાવ્યા છે. તો કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા વીસીનું આ કારસ્તાન, જ્યાં 76 લાભાર્થી પાસેથી 1-1 હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા. નવીન આવાસના સર્વે માટે ઉઘરાણી કરી હતી, જ્યાં ટીડીઓએ વીસી સહિત બે વ્યક્તિ સામે ફરિયાદ નોંધી છે. 1-1 હજાર વસૂલનારા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સર્વેની અંદર ખોટી રીતે સર્વેના ફોટા અપલોડ કરવા માટે જે લાભાર્થીઓ વિરુદ્ધ ખોટી રીતે 1000 રૂપિયાની માગણી કરેલી હતી, એવા ત્રણ ઈસમો, ધરોલા ગ્રામ પંચાયતના એક ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે વીસી અને અન્ય બે ઈસમો દ્વારા ગ્રામ પંચાયતની અંદર પ્રધાનમંત્રી આવાસનું જે નવીન સર્વેની અંદર 1-1 હજાર રૂપિયા ઉઘરાવવાની ખોટી રીતે ઉઘરાવેલા હતા, એવા એફિડેવિટ ગામજનો દ્વારા અત્રે રજૂ કરેલા હતા. એ એફિડેવિટના આધારે એ ત્રણ ઈસમો ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવેલ છે.